વિસનગર શહેરમાં ચાલી રહેલા વિવિધ વિકાસ કાર્યો અને રેલવે ઓવરબ્રિજની લાંબી કામગીરીને કારણે છેલ્લા ઘણા સમયથી વિકરાળ ટ્રાફિક સમસ્યા સર્જાઈ છે. આ સમસ્યાના ત્વરિત નિવારણ માટે શનિવારે કેબિનેટ મંત્રી અને વિસનગરના ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં એક ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં લેવાયેલા નિર્ણયોના આધારે રવિવારે તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. રવિવારે પ્રાંત અધિકારી વિકાસ રાતડા, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ અને તાલુકા પીઆઈ જેપી સોલંકી સહિતના અધિકારીઓએ સમસ્યાગ્રસ્ત વિસ્તારોનું સઘન સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ ટીમે સૌપ્રથમ આઈટીઆઈ ચોકડીથી રામદેવપીર મંદિર સુધી ચાલતી ગટરની કામગીરીનું નિરીક્ષણ કર્યું. આ દરમિયાન રસ્તાની બાજુમાં પડેલા વાહનો તાત્કાલિક હટાવવા માટે પણ પોલીસને સૂચના અપાઈ અને જીયુડીસીના અધિકારીઓને ગટર અને રોડની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે તાકીદ કરવામાં આવી હતી, જેના માટે જીયુડીસીએ 15મી ડિસેમ્બર સુધીમાં ખાતરી છે. દેણપ રોડ પરની ગટર લાઇનનું કામકાજ પણ આ સમય મર્યાદામાં પૂરું કરવાનું જણાવ્યું છે. શહેરમાં માથાના દુખાવા સમાન બનેલા ઓવરબ્રિજની કામગીરીનું પણ અધિકારીઓએ નિરીક્ષણ કર્યું. અધિકારીઓએ સ્પષ્ટ કર્યું કે હાલમાં ઓવરબ્રિજ પર વાહન વ્યવહાર ચાલુ થઈ શકે તેમ નથી અને બાજુમાં પણ શક્યતાઓ નથી. અહીં નડતરરૂપ વીજ ડીપી દૂર કરવા અને વીજ કેબલનું કામ પૂર્ણ કરવા માટે પણ યુજીવીસીએલને સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત બંસલ મોલ આગળ જીયુડીસીની ગટરની કામગીરી તાત્કાલિક પૂરી કરવા અને માર્ગ મકાન વિભાગને રોડ સુધારવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ટ્રાફિક વ્યવસ્થાપન માટે અન્ય કેટલાક મહત્વના પગલાં પણ લેવા માટે વિચારણા કરાઈ હતી. ગૌરવપથ પરના શાકભાજીના લારી પાથરણાવાળાઓ માટે મહેસાણા રોડ પર આદર્શ સ્કૂલ પાછળના ગેટની સામે આવેલી પાલિકાની જગ્યામાં નવું શાકભાજી માર્કેટ બનાવવા અંગે પણ વિચારણા થઈ છે. લાવારીસ બસ સ્ટેશન પર થતા ટ્રાફિકને દૂર કરવા માટે ગેરેજવાળાઓની દુકાન આગળ માત્ર એક જ બાઇક રાખવા અને પાલિકાને પટ્ટો મારી કડક કાર્યવાહી કરવા પોલીસને નિર્દેશ અપાયો હતો. આકાશ હોસ્પિટલ આગળના ખાડાઓની પણ તપાસ કરી રેલિંગ પર રેડિયમ લગાવવા માટે પણ પાલિકાને સૂચના અપાઈ છે. શહેરમાં ટ્રાફિકનું ભારણ ઓછું કરવા માટે વૈકલ્પિક રસ્તાઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. એમએન કોલેજમાંથી વૈકલ્પિક રસ્તો કાઢવાની રજૂઆતને પગલે કોલેજના મેદાન અને વિમેન્સ હોસ્ટેલ આગળથી રસ્તો નીકળતો હોવાથી તે અંગે પણ તંત્ર દ્વારા યોગ્ય વિચારણા બાદ નિર્ણય લેશે તેમ જણાવ્યું હતું. આ ઉપરાંત હોન્ડા શોરૂમ નજીકથી ઉમિયા માતા મંદિરથી જતા રોડ પર વૈકલ્પિક રસ્તો બનાવવા માટે સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. એકંદરે તંત્રએ ઝડપી કામગીરી પૂર્ણ કરીને વિસનગરની ટ્રાફિક સમસ્યાને હળવી કરવાના પ્રયાસો તેજ કર્યા છે.
ટ્રાફિકના પ્રશ્નો અને વિકાસના કામોની સમીક્ષા માટે એક મિટિંગનું આયોજન કર્યું. આ મિટિંગમાં ઘણા બધા પ્રશ્નો સંદર્ભે એક કમિટીની રચના કરવામાં આવી હતી. આ કમિટીમાં વિવિધ અધિકારીઓ, શહેરના અગ્રણીઓ તથા પત્રકાર મિત્રો સમાવેશ કરી અને આ કમિટી દ્વારા તમામ સ્થળોની મુલાકાત લેવામાં આવી છે. આ સ્થળે જે તે વિકાસના કામો ચાલી રહ્યા છે એ ઝડપથી કેમ નિવારણ આવે અને આ કામો છે એ ઝડપથી પૂર્ણ કરી અને એ રસ્તાઓ કેવી રીતે મોટરેબલ કરી શકાય, તેમજ જે તે વિવિધ ડિપાર્ટમેન્ટ વચ્ચેના આંતર જે સંકલનનો પ્રશ્ન છે એ પણ સોલ્વ કરી અને એમાં ઝડપથી પૂર્ણ થઈ શકે, તેમજ જ્યાં જ્યાં ટ્રાફિક બાબતે ટ્રાફિકના પ્રશ્નો છે, ગેરકાયદેસર પાર્કિંગના પ્રશ્નો છે, તેમજ ગટરના પ્રશ્નો છે, આ સંદર્ભે સ્થળ મુલાકાત કરી અને આ પ્રશ્નો સ્થળ પર જ જે તે સંદર્ભિતોને નોટિસ આપી અને એનું નિવારણ કરવાનો તંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે. તંત્રના તમામ વિભાગો અત્યારે એક્શન મોડમાં છે અને આ ઝડપથી આ કાર્યનો નિકાલ થઈ અને મોટાભાગના પ્રશ્નો સોલ્વ થઈ જાય એવી પ્રયત્ન છે.
સ્થળ નિરીક્ષણ પછી વૈકલ્પિક માર્ગ માટેની શું વિચારણા કરી?
ગઈકાલની મિટિંગમાં વિવિધ અગ્રણીઓ દ્વારા અમુક વૈકલ્પિક માર્ગોનું સજેશન કરવામાં આવ્યું હતું. ગઈકાલે પણ નગરપાલિકા તેમજ પોલીસ અધિકારીશ્રીઓ દ્વારા આ વૈકલ્પિક માર્ગોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આજે પણ આ ટીમ આ વૈકલ્પિક માર્ગોના નિરીક્ષણ કરી રહી છે. એનું ટેકનિકલ ફિઝિબિલિટી અને જે તે ડિપાર્ટમેન્ટની મંજૂરી મેળવી અને ઝડપથી થઈ શકે, જેથી એ વૈકલ્પિક માર્ગો જો ચાલુ થાય તો આ જે તે હયાત માર્ગો પરનું ટ્રાફિક ઓછું થાય અને ટ્રાફિકનો પ્રશ્ન સોલ્વ થઈ શકે એવો પ્રયત્ન છે. વિસનગરમાં આઈટીઆઈ ચોકડી પાસે ઓવરબ્રિજનું કામ નિર્માણાધીન છે. આ ઓવરબ્રિજના કારણે થઈને સિટીમાંથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ ઓવરબ્રિજને પેરેલલ એક રસ્તો, વૈકલ્પિક રસ્તો કાઢવાની જે રજૂઆત મળી હતી એના સંદર્ભે આજે સંબંધિત અધિકારીશ્રીઓ સાથે અને તેમજ શહેરના અગ્રણી નાગરિકો સાથે એક ફિલ્ડ વિઝિટનું આયોજન કર્યું છે. ફિલ્ડ વિઝિટ કરતાં અમુક જે સ્થળની હકીકત છે એ માલુમ પડેલ છે. દાખલા તરીકે અહીંયા આગળ એક ગ્રાઉન્ડ આવેલ છે, તેમજ ફિમેલ હોસ્ટેલ છે, રેલવેના જે પણ આરઓબીના જ્યુરિસ્ડિક્શનના ઇસ્યુ છે. આ તમામ વિગતો ધ્યાનમાં લઈ અને આમાંથી વૈકલ્પિક રસ્તો નીકળી શકે કે કેમ એ બાબતની નિર્ણય લેવામાં આવશે.